રાધે રાધે મિત્રો, તમારું સ્વાગત છે આપણે રૂમમાં છે. આજે કાઇટ કોમ્પિટિશન. જો મિત્રો, પતંગો ચગી રહી છે અને આપણી પાસે પતંગો છે. આપણી પાસે દોરો જો લાલ કલરના છે બે, આપણે પણ આ વાળું વાપરશું. ચાલો આપણે જઈએ અને આપણે અહીંયા ગ્રાઉન્ડમાં ચગાવીશું. અહીંયા જો કેટલા બધા ચગાવે છે. આપણી પાસે જો કેટલી બધી પતંગ છે. હાલો આપણે મિત્રો ચગાવવાની શરૂ કરી દઈએ. મિત્રો, આડી ક્યાં ભાગી પતંગ? મિત્રો, આપણી આડી ભાગે છે. મિત્રો, આપણી પતંગ ચગી ગઈ છે. મિત્રો, આપણે પેટ લેવા તો જવા છે. જો મિત્રો, અરે મિત્રો, આપણે કપાઈ ગઈ હોય. મિત્રો, આપણે તો આપણે પાસે પતંગ અહીંયા પડી હોય તો મિત્રો લઈ લેવાય, કોઈને વેચવું હોય તો. મિત્રો, ઉપર જો કોક પતંગ ચગાવે. મિત્રો, આમાં બહુ હેઠે બહુ કટકા. જો મિત્રો, આપણે કાપી નાખી. જો આપણે ઉપર વાળાને કાપી છે. જો આપણી પતંગ ઊંચી જઈએ. મિત્રો, એવી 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 બચી ગઈ. અરે મિત્રો, આપણી કપાઈ. મિત્રો, કાપી નાખી આપણે ઓની. આપણે કપાઈ ગઈ યાર. મિત્રો, આપણી કપાઈ આપણે ગમે જ નહીં. આને કાપી આપણે પણ પતંગ થોડી ખુશી ચગાવી. આ શું થાય છે મિત્રો? આપણી પતંગ જ કપાઈ ગઈ છે. થોડોક દોરો સારો લેવો પડશે. આપણે જોઈ લઈએ પેલા કયો દોરો સારો છે. આ વાળો પણ આપણી પાસે આ છે અને આ સારો દોરો તો આપણે ઓલો વાપરીએ. ક્યાં છે આપણો બેક પેક આવી રહ્યો? બરાબર, આપણે આ લઈ લઈ અને આખેર એ પતંગ વાપરીએ. એ પતંગ બહુ ઓલી હતી, આપણે આ વાળી વાપરશું. શરૂઆતમાં મળે ને એ. આ થોડીક હાવ ઓલી છે. લ્યો મિત્રો, આપણે કપાઈ ગયા આમાં તો. અરે મિત્રો, આ દોરો એવો જ છે તો આ તો વાપરીએ. આમાં તો કપાઈ તો હે એમ.
મિત્રો, આની રત પેચા નથી લેવા હતા. મિત્રો, આપણે જો હેઠે ઉપર બધા કાંઈ પતંગ કાપી હોય ને એ જીતે એનું કોમ્પિટિશન ચાલુ થઈ ગઈ છે. આની યાર પેચા નથી લેવાતા, તો આપણે નથી લેવા એની યાર. હેઠે નહીં જો મિત્રો, આવી પાછી ઉપર મોકલી થોડીક. મિત્રો, જો મિત્રો, કોક સાદા દોરાથી જગાવે એની કાપી. મિત્રો, આપણે એક કાપી લીધી છે. મિત્રો, આની આપણે બહુ ઉપર પતંગ હોય કે એટલે ખબર નથી પડતી આમાં કઈ બાજુ મોકલે. એ મિત્રો, નહીં મને મને. મિત્રો, જો આપણે બીજી પતંગ કાપી લીધી છે. આપણું નામ આવી ગયું છે. આપણે બે પતંગ કાપી. મિત્રો, આપણે આ બીજી બાજુ ગયા છે. મિત્રો, આપણે હજી બે કાપી. લ્યો મિત્રો, આપણો કટકો થઈ ગયો દોરાનો. કાંઈ બીજી ચગાવી. જરા અહીંયા નીચે નીચે ચગાવીને કાપી કાપી લીધી. એ કોકાર પેચા લેવાનો થતો. હવે યાર મિત્રો, ના લેવાના આપણે થોડીક ઊંચી ગયા. મિત્રો, લ્યો, આપણે એમના મૂકી. અરે મિત્રો, કોકા થાય છે. મિત્રો, બીજા.